રેન્જ આઈજીપી દ્વારા 2 દિવસીય TAPI જિલ્લાનો પ્રવાસ કરવામાં આવ્યો હતો, જે અંતર્ગત આજ રોજ TAPI VYARA ખાતે લોક દરબાર યોજાયો હતો. એમાં પ્રજાના વિવિધ પ્રશ્નો સાંભળી સકારાત્મક નિરાકરણની ખાતરી અપાઈ. TAPI રેન્જ આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ દ્વારા TAPI જિલ્લામાં VYARA ખાતે આવેલા POLICE હેડક્વાર્ટર પર લોક દરબાર યોજાયો હતો, જેમાં TAPI જિલ્લા POLICE હેડક્વાર્ટર ખાતે લોક દરબારમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને પોતાના વિવિધ પ્રશ્નોની રજૂઆત કરી હતી. જેમ કે લોક દરબારમાં અવાજ પ્રદૂષણ, સાયબર CRIME ના ગુનાઓ અને ટ્રાફિકની સમસ્યા સાથે સોશિયલ મીડિયામાં ફેલાવવામાં આવતી ખોટી ભ્રામક ખબરો પર કાર્યવાહી કરવા માંગ કરાઈ હતી. ત્યારે આ તમામ પ્રશ્નોના સકારાત્મક રીતે નિરાકરણ લાવવા માટે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. અહીં ઉપસ્થિત રેન્જ આઈજીપી દ્વારા લોકોને વ્યાજના વિષ ચક્રમાંથી બહાર કાઢવા POLICE વિભાગ દ્વારા લોન મેળવવાનું આયોજન અને POLICE દ્વારા સાયબર ગુનાઓ રોકવા પોલીસની કાર્યવાહી અંગે માહિતી પૂરી પડાઈ હતી. આ પ્રસંગે કાર્યક્રમ બાદ પ્રેસ કોન્ફરન્સ યોજી રેન્જ આઈજીપી અને TAPI જિલ્લા POLICE અધિક્ષક રાહુલ પટેલ દ્વારા પત્રકારોના સવાલોના જવાબ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે એમણે શું કહ્યું, આવો સાંભળીએ. રિપોર્ટર બિંદેશ્વરી શાહ સાથે રાહુલ સોની, CITY GOLD NEWS, TAPI.
આજ રોજ TAPI ખાતે યોજાયેલા લોક દરબાર વિશે.
કઈ કઈ રજૂઆત કરવામાં આવી હતી ને શું તેનું સોલ્યુશન હશે?
આજે TAPI જિલ્લાનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવેલ છે. એ નિમિત્તે વિવિધ કાર્યક્રમો અહીંયા થયેલા છે. આમાં VYARA માં POLICE હેડક્વાર્ટર ખાતે પરેડનું નિદર્શન કરવામાં આવેલું અને એ ઉપરાંત ઘણી બધી જે કામગીરી જિલ્લા POLICE કરે છે એ બતાવવામાં આવેલ છે અને TAPI જિલ્લા પોલીસે ખૂબ સારી રીતે આ દરમિયાન કામગીરી કરેલી છે. એ જ કડીમાં આજે TAPI જિલ્લાના તમામ આગેવાનો અને પ્રજાજનો સાથે સંવાદનું આયોજન કરવામાં આવેલ હતું. આમાં બહોળી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહેલા. જે આ લોકોની જે રજૂઆતો છે, આમાં એક તો નોઇઝ બાબતની રજૂઆત, પછી ટ્રાફિક અને પાર્કિંગની રજૂઆતો તથા જે સાયબર CRIME વગેરે જે થાય છે, લોન બાબતના જે લોન શાર્ક્સ જે કાર્યક્રમ જે કરે છે એના બાબતની રજૂઆતો કરવામાં આવેલ છે. એ તમામ રજૂઆતો ઉપર POLICE ખૂબ સંવેદનશીલ થઈને અગાઉથી જ એના ઉપર કામગીરી કરી રહેલ છે અને જે જે સ્પેસિફિક રજૂઆતો કરવામાં આવેલ છે એના ઉપર POLICE ઓર વધારે ફોકસ કરીને કામગીરી કરશે.
સાહેબ, ખાસ કરીને સોશિયલ મીડિયામાં જે ખોટા ન્યૂઝ કે ફેલાવવામાં આવે છે એ બાબતે આપે જે નિવેદન આપ્યું એ બાબતે કંઈ?
સર, ખાસ
સોશિયલ મીડિયામાં અમુક જે તત્વો છે એ જાણી બૂઝીને ખોટા પાયા ગણવા, બેવડા અને આધાર વિહીન ખબરો ચલાવતા હોય છે. એ ખાસ કરીને ઇન્સ્ટાગ્રામ વગેરેના માધ્યમથી નાની નાની રીલો ચલાવીને, અને એ આધારવિહીન તો હોય જ છે, એ સંદર્ભથી પણ પરે હોય છે. સો આમાં અમારી તમામ લોકોને એક અપીલ છે કે આવા માધ્યમોમાં એવી જે NEWS ચાલે છે એને ઉપર ભરોસો કરતાં પહેલાં એકવાર વેરીફાઈ કરે, કેમ કે મોટા ભાગે આમાં ખોટી NEWS આવતી હોય છે અને એ ન્યૂઝથી આપણે પ્રભાવિત થવાની જરૂર નથી. અધરવાઇઝ આમાં પછી અગર કોઈ ગેરકાયદેસરનું કૃત્ય થઈ જાય તો પછી કાર્યવાહી કરવી પડે.
જી સર, ધન્યવાદ.
Thank you.